વડોદરા શહેરના મે પોલીસ કમિશનર શ્રી નરસિંહ કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નિનામા સાહેબનાઓ તેમજ નાયબ પોલીસ કમિશ્નર જૉન બેના શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝનના શ્રી એ પી રાઠવા સાહેબ દ્વારા મિલકત સંબંધિત ગુનાઓ સુધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ જે અન્ય વે નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એલ આહિરનાઓના માર્ગદર્શન હેઠળ આજ રોજ નવાપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન હેડ કોન્સ્ટેબલ તુલસીભાઈ ભોગીલાલ નાઓને અંગત બાતમીના આધારે રાવપુરા પોલીસ સ્ટેશનના બી એનએસની કલમ ત્રણસો ત્રણ મુજબ કામના આરોપી સાગરભાઈ શાંતિલાલ પરમાર ઉંમર વરસ ઓગણત્રીસ રહેઠાણ ચારસો તેતાળીસ અયોધ્યા ટાઉનશીપ સોમનાથ નગર પાસે તરસાલી વડોદરાને ચોરીના ઘરે મુદ્દામાલ સુજીગી બર્ગમેન મોપેડનો જેનો રજિસ્ટર નંબર જી જે જીરો સિક્સ ક્યુ એમ એસી જેની કિંમત છે રૂપિયા સિત્તેર હજાર સાથે ગણતરીના જ કલાકોમાં પકડી પાડી બી એન એસ એસ બે હજાર ત્રેવીસની કલમ એકસો છ મુજબ મુદ્દામાલ કબજે કરી આરોપીને બી એન એસએસ બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક એ મુજબ અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે બ્યુરો રિપોર્ટ હિત્તલ પંડ્યા નવાપુરા વડોદરા